બોલો મિત્ર.
હલો.
બોલો મિત્ર.
સાહેબ, આપણે ભુણાવથી વાત કરો, દાસદથી.
હમ.
આપણે પાલનપુર ઓફિસ આજ આવવાના હતા તમે?
પાલનપુર આજે નથી, આજે હું હેડક્વાર્ટરે થોડીક ફાઇલ લઈને આવ્યો છું. શું હતું કયો ને?
એટલે તમારી સહી બાકી અમારે કોક કરવાની, આપણે ધીરુભાઈ ચૌધરી સાહેબ રે, એમના જોડે ફાઇલ કઢાય, તેમાં વળતર લેવાનું હોય દાસદ નેર કપાતનું.
હમ. હમ.
એટલે તમારી સહી અંદર જરૂર હતી.
હમ હમ.
એટલે મેં એમને ધીરુભાઈ બધાને કીધું તો એ કે ખબર નહીં સર ક્યારે આવે, પણ કે ગમે ત્યારે તમે આવજો. અમે અહીંયા 70 કિલોમીટરથી એમને એમ આવીએ તો અમે ધક્કો પણ સર.
હમ. અરજદારનો ધક્કો થવો જ ના જોઈએ.
હા, એના માટે. હા, એ વાત સાચી.
બીજું,
અમે અરજી પણ ત્રણ ચાર.
મારી પાસે છે ને 3.5 જિલ્લાની જવાબદારી છે.
હા હા, એમને મને કીધું હતું, પેલા મેડમ છે ને એમને મને કીધું હતું.
પણ તમારે નંબર લઈ લેવાનો હોય અને ફોન કરીને આવવાનું હોય. બીજું કે તમારી ફાઇલમાં તો મેં સહી કરી જ દીધી છે ઓલરેડી, અને તમારી ફાઇલ છે એ અમે આગળ મોકલી દીધી છે.
હા, ઓલરેડી એમ દાસદ વાળી. એવું એમ.
પણ મને પ્રશ્ન એવો થાય છે મિત્ર, કે 2003ની તમારી આ મેટર છે એ આ કચેરીમાં પેન્ડિંગ પડી છે, 2003.
હા, બોલો. હા, 2003-4ની સાલે સર.
બરોબર, 22 વર્ષ થયા.
હા, 22 વર્ષ.
તો 22 વર્ષથી કેમ તમે લોકો એની પાછળ પડતા નથી? પ્રકરણ પેન્ડિંગ રહે છે આટલા ટાઈમથી.
અમે સર 2021માં હું હવે નાનો હતો, બરાબર. મારા પપ્પા પી ક્લાસ છું, અરજદારજી મહેશજી તખાજી.
હમ. હમ.
એ દારૂમાં નશામાં કઈ કશું કર્યું જ નહીં એમને સર. જો આ ચોખ્ખી વાત આપણા.
હમ.
અને હવે મારા ઉંમર થઈ 22-24 વર્ષ.
હમ.
હવે આપણને થોડી થોડી ખ્યાલ આવવા માંડે. હું અરજદારનો સન બોલું, છોકરો બોલું.
હમ.
એટલે અમુક આમનો આપણા જે નાનમાં કપાત થઈ એનું આપણે વળતર ચૂકવણ નહીં તો આપણે કંઈક કરીએ.
હમ.
2021થી હું અરજીઓ કરું સાહેબ.
તમારી વાત સાચી છે ભાઈ, પણ બધા અધિકારી તો સરખા હોય નહીં.
ના ના ભાઈ, એ વાત.
તમારી મેટર મારી પાસે આવી એને અઠવાડિયું થયું.
હા, અઠવાડિયું 12 દિવસ થયા, વાત વાત.
બરોબર. જે કામ તમારું 2003થી નથી થયું એ 7 દીમાં મેં કરી દીધું.
હા, એ વાત સાચી. એ પણ ધીરુભાઈને મેં કેટલી વિનંતી કરી તારે એમને ફાઇલ કાઢી, બોલો.
બરોબર. વિનંતી કરવાનો પ્રશ્ન નથી, પણ અહીંયા કચેરીની અંદર 2003ની તમારી ફાઇલ રેકર્ડમાંથી ગોતવી ને એ જ મોટી ચેલેન્જ હતી.
હા, એ વાત સાચી તમારી.
તો અમે રેકર્ડ છે એ આવીને છેલ્લા એક વર્ષમાં સરખું કર્યું છે ને એટલે તમારી ફાઇલ મળી, બાકી તમારી ફાઇલ મળે એ અઘરું હતું અહીંયા.
હા, એ વાત સાચી સર તમારી.
અમે તમારે માટે, અરજદારો માટે જ કામ કરીએ છીએ, અમને સરકાર સેલેરી આપે છે, સમજો.
હા, એ તમારી વાત 100% સાચી.
હું તમને આ કથા એટલે કરું છું કે તમે મને જે વોટ્સએપ મેસેજ કર્યો છે ને, બરોબર છે, એના શબ્દો થોડાક આકરા હતા.
હા
અને મારા સ્ટાફે મને વાત કરી કે ભાઈ તમે ત્યાં આવી અને થોડુંક વર્તન એવું કર્યું હતું, સમજો.
હા
હું તમારી પરિસ્થિતિ એ સમજુ છું કે આટલા વર્ષથી આપણું કામ છે એ પેન્ડિંગ હોય તો આપણે ગરમી પકડાઈ જ જાય.
હા હા, સમજો. હા હા.
તમારી જગ્યાએ હું તો મારે પકડાઈ જાય એમ.
ના, એટલે શું સર, કે અરજી આપી આપીને અમે થાકી ગયા હતા.
એ એનું મહત્વ હતું સર.
તમારી વાત સમજી ગયો મિત્ર, વાત સમજી ગયો હું તમારી.
હા
એટલે તો મેં પૂછ્યું કે તમારામાં કેમ એટલી ધીરજ છે કે 2003 થી અત્યાર સુધી તમે છે એ ખાલી વિનંતી જ કરે રાખી એમ.
હા હા, એમ કેવું સર પણ.
પણ તમે તમારી જે પરિસ્થિતિ વાત કરી કે તમારા ફાધરને જે ઈ આ દારૂની લત હતી ને તમે ત્યારે નાના હતા ને, તો તમે સામે અમારી પરિસ્થિતિ સમજી શકો ને.
હા હા
તમે આવ્યા, તમારી ફાઇલ શોધી, પછી મારે ફાઇલનો અભ્યાસ તો કરવો પડે, સમજો.
હા હા, અભ્યાસ કરવો પડે અમે.
અહીંયા sipu અંદર છે એ ઘણું એવું છે કે ભાઈ જો અભ્યાસ કર્યા વગર સહી કરીએ તો અમે ઈટાઈ જાય.
ના ના, એ તો તમારે ખ્યાલ જોવું જ પડે, વાત સાચી છે તમારે સાહેબ.
બરોબર? એટલે તમારી ફાઇલ સહી થઈ ગઈ છે, અમે આગળ મોકલી દીધી છે.
વાત થઈ થઈ ગઈ સર.
મને ચિંતા એમાં એક જ છે કે કદાચ પ્રશ્ન એવો આવે કે આપણે તમારી ફાઇલ છે એ કોર્ટમાં મોકલવાની હોય, તો નામદાર કોર્ટ છે એ પેલો જ પ્રશ્ન એવો પૂછશે કે ભાઈ 2003 થી 2025 પૂરી થવા આવી તો ક્યાં હતા અત્યાર ટાઈમ સુધી?
હા હા, બરાબર. હા, એ વાત સાચી.
સમજો, કોર્ટને એવું ના કહી શકીએ કે ભાઈ અત્યાર સુધીના અધિકારીઓ પાસે અરજદાર અરજી કરી કરીને થાકી ગયા, કોઈ ધ્યાન ના દીધું, અને હું સાહેબ આવ્યો અને મારી પાસે અરજી આવી મેં અઠવાડિયામાં ફાઇલ ગોતીને આગળ મોકલી દીધી એમ, એવો જવાબ ના કરી શકીએ કોર્ટને.
હા હા હા
એટલે તમે જે એડવોકેટ રાખ્યા હોય અત્યારે એને તમે એટલું કહી દો કે સાહેબ વૈષ્ણવ સાહેબને છે એ મારે વાત થઈ હતી અને સાહેબે, નાયબ કલેક્ટર સાહેબે તરત જ સહી કરી દીધી છે, ફાઇલ આગળ મોકલી દીધી છે.
હા હા, બરાબર બરાબર.
તમે સાહેબ હવે આમાં બિનજરૂરી ક્વેરી ના નીકળે, બરોબર?
હમ.
અને આટલા વર્ષ ઓલરેડી ડિલે થઈ ગયું છે, તો હવે ઝડપથી તમને તમારું હકનું વળતર છે ને, તમારો હક છે એ, તો તમને તમારું વળતર મળી જાય એના માટે હવે તમે નામદાર કોર્ટમાં છે એ વકીલને કહો કે થોડાક એક્ટિવ થાય.
હા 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 હા, હક સર, હા હું હા. એટલે વકીલને તો અમે કીધું જ, તો અમને આ વકીલ જ અમને અરજીઓ લખીને આપતો કે મેં કે અરજદાર તમે હો તો અમને તો લખતા આવડે ના, એટલે એમને અમને જ કહેતા હતા.
હમ હમ
એટલે અમે તો શું શાંતિ જ રાખી છે સર. હવે અમે શું ગ્રેજ્યુએટ તો નહીં, પછી હું 12મું ભણું સર.
હમ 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 હમ
બરાબર, એટલે હું કહું ચાલો આપડે આને પ્રોસેસ કરીએ, ચાલો ને આપડે વળતર આપડે હક જ લેવાનો ને કાંઈક તો કોઈ નિવેદન તો આવશે ને એમ.
હમ હમ. ના, પણ તમે સરસ, તમે જો જાગૃત કહેવાઓ, 12મું ભણો તોય નાની ઉંમરમાં.
એના હા હા હા.
બીજું તમને કહી દઉં કે અમે કચેરીમાં કોઈ પણ પ્રકારની કોઈ અપેક્ષા રાખતા નથી. એટલે તમને કદાચ આ કામ માટે કોઈ પણ વ્યક્તિ એમ કે કે જો અઠવાડિયામાં સાહેબે ફાઇલ સહી કરીને મોકલી દીધી ને એનું કારણ છે એ આ છે, તો તમે સ્પષ્ટ ના પાડી દેજો કે મારે વૈષ્ણવ સાહેબ હારે ડાયરેક્ટ જ વાત થઈ છે ભાઈ, અને સાહેબે છે એ એનો સ્વભાવ જ એવો છે કે અરજદાર જાય, અરજદાર સાચો હોય એટલે ફટાફટ એનું કામ છે એ કરી દે.
ના વાત. હા હા, બરાબર. હા હા. પણ સર ખરેખર સર તમને મને સામે અત્યારે ફોન કર્યો, આ બધી વાત કરી, ટાઈમ આપ્યો, એના પર ખૂબ આભાર. પણ ઓલા જે આમાં શું તમારું કામ છે, અમને પણ ખબર છે કે તમારું કામ જ સરકાર તમને કામ આપ્યું, અરજદારની અરજી સ્વીકારીને કાગળ એ તમારું કામ અમને ખબર હ.
ના ના, આભાર હું માનવાનો હોય ભાઈ, અમને પગાર આપે સરકાર, તમારું કામ કરવાનું ભાઈ. બસ.
પણ બધા સાહેબ આ રીતે બહુ સ્વભાવથી વાત નથી કરતા બધા.
મને ખ્યાલ છે ભાઈ, એટલે જ જો તમારો નંબર મારી પાસે સેવ ના હોય એટલે મેં એ નંબર પેલા કટ કરી નાખ્યો હતો ફોન.
હા હા, મેં તે દિવસે
તમારો મેસેજ આવ્યો તો મેં કેમ તરત તમને ફોન કર્યો.
હા હા, એટલે મેં એમ જ કીધું કે તમને પણ હું નમ્રતાપૂર્વક મેં આ રીતે જ બધા ધીરુભાઈ સાહેબને, જયંતિભાઈ સાહેબને નમ્રતાપૂર્વક મેં બહુ 2021થી અરજીઓ કરી સર.
કોઈ ચિંતા નહીં, હવે કોઈ ચિંતા નહીં. જો એ 2021માં હું નતો ને ધીરુભાઈ નતા, બરોબર?
હા, ના એટલે હા, એ તો માર તો ના કે હા.
અત્યારે અત્યારે જો તમારું કામ અમે છીએ ત્યાં સુધીમાં તમારું કામ ઝડપથી પૂરું કરાવી લ્યો. રેડી? અમે તમને પૂરો સહકાર આપશું.
Thank you, thank you.
ને હવે મારો નંબર તમારી પાસે છે, તમે ક્યાંય અટવાઓ, મારી ઓફિસની ક્યાંય પણ જરૂર પડે એટલે તમારે સીધો મને ફોન અથવા ફોન ના ઉપડે મેસેજ કરી દેવાનો.
હા, છે સર. હા, Okay okay sir.
બરોબર? હું સામેથી ફોન કરીશ હો.
ઓકે હો, thank you sir.
અને તમારી નકલ કદાચ તમારે જોતી હોય, બરોબર, અને પાલનપુરની કચેરીમાં જાશો તો હું અહીંયા કહી દઉં છું કે ભાઈ ટપાલમાં નકલ મળવામાં કદાચ મોડું થાય આ તે, અને તમારે જોતી હોય તમને આપી દેશે.
હા. હા હા.
બાકી કોર્ટમાં તમે મોકલી દીધી છે.
ઓકે, એટલે ટપાલ ત્યાં કોના જોડે લઈ, ધીરુભાઈ કે જયંતિભાઈ જોડે?
તમે સ્ટાફમાં કહેશો ને એટલે તમને એ નકલ જોતી હોય તો આપશે.
હા હા.
તમારે હું કહું છું એના ઉપર તમને ભરોસો ના હોય અને તમને એમ થાય કે ના સાહેબની સહી વાળી નકલ ભાઈ મારે જોવી છે, તો એની વાત છે.
ઓકે ઓકે. હા, ના ના ના, છે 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 છે. ના ના, સર તમને 12 દિવસમાં કાઢીને આપી, સહી કરી, એનું મહત્વ બહુ એ તો દેખાઈ જ આવે તમે.
બસ, બાકી મેં મોકલી જ દીધી છે. અને મને નવાઈ લાગે બાપુ 20-20 22-22 વર્ષ યાર તમારું અહીંયા પ્રકરણ પડ્યું રે ઓફિસમાં.
ના ના, એટલે શું હોય સર, તમને પણ ગરીબની પરિસ્થિતિ તમને પણ ખબર જ હોય કે કેવી પરિસ્થિતિ હોય. અને આમાં પિતાજી છે બધા દારૂના નશામાં અમાને કઈ કરતા જ નહીં ગણો ને સમાજમાં.
કઈ નહીં, હવે આ તમને જો વળતર મળશે અને એનો છે ને સદુપયોગ કરજો.
હા, એનું વળતર શું સર, આપડે ભણવાનું છે અને કોઈ બિઝનેસમાં પણ આપડે સારું એવું લાગે તો બિઝનેસમાં પણ રોકાણ કરીએ.
બસ બસ, તમે એનો સદુપયોગ કરજો ટૂંકમાં, સમજાણું?
તો હા, સારું સારું.
તો આ બધી મહેનત છે એ કામે લાગશે તમારી અને મારી.
હા હા, તો ભવિષ્યમાં આગળ થાય કોક થાય આવો ઉપયોગ કરવો પડે સર.
બસ બસ બસ, મજા કરો દોસ્તો.
ઓકે, એ સારું, thank એ.
ભલે, આવજો આવજો.
કહું કે.